ये दिवाली के 6 दिन बाद आती है। हम लोग अच्छा से बहुत मतलब दिल से मानते हैं।
ये पूजा क्यों करने में आती है और कैसे करने में?
ये अपना सुख संपत्ति, अपना लड़का बच्चा पति सबके लिए आती है।
और ये पूजा करने में क्या क्या आप उपवास रखते हो?
इसमें हम लोग 3 दिन का उपवास रखते हैं। कल खीर रोटी खाए और आज कुछ नहीं ना, कल खाएंगे, कल सुबह में पारण। ये हमारा मान है, धर्म है। उगता के भी करेंगे, कल उगता के भी करेंगे।
क्या नाम आपका?
सविता देवी।
आप कहाँ से आते हो?
नंदेश्वरी से।
આજ રોજ છઠ પૂજા અનુસંધાને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ મોટા પ્રમાણમાં ફાજલપુર અને કોટડા મુકામે બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. અહીંયા ડૂબતા સૂરજની પૂજા અર્ચના થાય છે અને સાથે સાથ બીજા દિવસે સવારે ઉગતા સૂરજદેવની પૂજા અર્ચના કરી આ છઠ માતાની આરાધના કરવામાં આવે છે. અહીંયા પૂરતા પ્રમાણમાં બોટ્સ ગોઠવવામાં આવેલી છે, તરવૈયાઓ રાખવામાં આવેલા છે, લાઇટ્સ આ નદી કિનારે પૂરતા પ્રમાણમાં ગોઠવવામાં આવેલી છે. ફાયર બ્રિગેડ્સ, એમ્બ્યુલન્સ અહીંયા સ્થળ ઉપર હાજર છે. સ્વયંસેવકો આયોજકો તરફથી અમને પૂરતા પ્રમાણમાં મળેલા છે અને જરૂરી માત્રામાં પોલીસ બંદોબસ્ત પણ રાખી છે અને ખૂબ સારા વાતાવરણમાં લોકો અહીંયા છઠ માતાની પૂજા અર્ચના કરી રહેલ છે.